મિત્રો, આ છે ખેરાલુ શહેર અને ખેરાલુ શહેરનું આ છે પૃથ્વી પ્લાઝા માર્કેટ. અમને માહિતી મળી છે કે અહીં ખાલી દારૂની અને બ્રાન્ડ દારૂની બોટલો ખાલી જે છે તે હજારોની સંખ્યામાં પડી છે. તો આપણે આ સમગ્ર વિગતે પર્દાફાશ કરીશું અને આ પૃથ્વી પ્લાઝા માર્કેટની તપાસ કરીએ. આપણે આગળ શું છે, ખાલીની બોટલો કેટલી પડી છે તે જોવાનો પ્રયાસ કરીએ. સમગ્ર વિડીયોમાં જોતા રહો અમારી સાથે. કેમેરામેન સંજુ બાબા સાથે સુરેશ ઠાકોર અને તમામ વિગતો આપણે બતાવવાનો પ્રયાસ કરીએ છીએ પૃથ્વી પ્લાઝા માર્કેટની શું પરિસ્થિતિ છે અને જો પરિસ્થિતિ ખરાબ હોય તો આ પરિસ્થિતિને લઈને જ આ એક જ માર્કેટ છે, આપણે જે તપાસ કરવા જઈ રહ્યા છીએ. જો એક જ માર્કેટમાં આવી પરિસ્થિતિ હોય તો અન્ય માર્કેટોમાં કેવી પરિસ્થિતિ હશે અને ખેરાલુ શહેરની શું પરિસ્થિતિ હશે? જોડાઈ રહો અમારી સાથે. મિત્રો, ખેરાલુ શહેરમાં દિન પ્રતિદિન જે બદીઓ છે તેમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ખેરાલુ શહેરમાં કહેવામાં આવે તો દારૂનું જે બદી છે તે દિન પ્રતિદિન વધી રહી છે. અમને માહિતી મળી છે કે ખેરાલુ શહેરમાં આવેલું પૃથ્વી પ્લાઝા માર્કેટમાં પણ દારૂની 200થી 300 બોટલો એક બોતડીમાં પડી છે. આપણે સાથે રહીને જોઈશું કે શું પરિસ્થિતિ છે. અહીંયા પૃથ્વી પ્લાઝામાં આવી ચૂક્યા છે અને જે પરિસ્થિતિ જોવાનો પ્રયાસ કરીશું. પરંતુ શું આટલી બધી વિદેશી દારૂની બોટલો અહીં છે, વેચાય છે, તો ખેરાલુ પોલીસને ખબર નથી કે પછી તેના કોઈ હપ્તા ચાલી રહ્યા છે? અનેક સવાલો ઉઠી રહ્યા છે પોલીસની કામગીરી પર. આવો સમગ્ર બાબતે આપણે આ પર્દાફાશ કરીએ અને આ જોવાનો પ્રયાસ કરીએ કે શું છે પરિસ્થિતિ અહીં ખેરાલુ શિવમ પ્લાઝા માર્કેટની. આવો આપણે તમામ વિઝ્યુઅલ જોવાનો પ્રયાસ કરીશું. અહીં ખેરાલુ ખાતેના શિવમ પ્લાઝા માર્કેટમાં આવી ચૂક્યા છે અમે અને અમને માહિતી મળી હતી કે 300 બોટલો છે. અહીંયા જેન્ટ્સ ટોયલેટ આવેલું છે અને આપ જોઈ શકો છો એ પ્રમાણે, હા, સત્ય વાત તો સાચી છે. અહીંયા 200-300થી વધુ બોટલો અહીં દારૂની જે છે તે પડેલી છે અને શું આ જે પરિસ્થિતિ છે તે પોલીસને ધ્યાને નહીં હોય? આજુબાજુના વેપારીઓ પણ આ બાબતને લઈને પરેશાન છે અને રાત્રે તો રોજ મહેફિલો જામતી હોય તેવી પરિસ્થિતિ લાગી રહી છે, કારણ કે આ જે બોટલો પડી છે તેના ઉપરથી જ અનુમાન લગાવી શકાય છે કે અહીં રાત્રે રોજ મહેફિલો જામતી હોય તેવા દાવા અહીંના આજુબાજુના વેપારીઓ કરી રહ્યા છે અને એવું લાગી રહ્યું છે કે વેપારીઓ પણ પરેશાન છે, પરંતુ આ બાબતને લઈને મીડિયા સમક્ષ કોઈ બોલવા તૈયાર નથી. નરકાગાર શહેરની પરિસ્થિતિ હોય તેવું જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર આ કોમ્પ્લેક્સમાં ઠેર ઠેર દારૂની બોટલો જોવા મળી રહી છે. ઉપરનું જે માર્કેટ છે તે હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી, પરંતુ તે માર્કેટ ચેક કરતા તેમાં પણ સારી અને મોંઘી બ્રાન્ડની દારૂની બોટલો જે છે તે જોવા મળી રહી છે. આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે કેવી કેવી બોટલો છે. આપ જોઈ શકો છો, એક બે નહીં પણ 100-200 નંગની સંખ્યામાં બોટલો અહીં આપને જોવા મળશે, જે સારી અને મોંઘી બ્રાન્ડની દારૂની બોટલો લાગે છે. તો ખેરાલુ શહેરમાં આ મોંઘી અને બ્રાન્ડ દારૂની બોટલો કોણ વિતરણ કરી રહ્યું છે તેના પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. અને આના કારણે જ અવારનવાર જે ઘટનાઓ બને છે અને જે ઘટનાઓને લઈને ખેરાલુ શહેર વારંવાર ભડકે બળી રહ્યું છે, તે આ મુખ્ય કારણ દારૂ પણ હોઈ શકે છે. અને દારૂની બદીના કારણે જે પોલીસ તંત્રની રહેમ નજર કહેવાય તેના રહેમ નજર હેઠળ જે આ ગોરખ ધંધાઓ ચાલી રહ્યા છે તે તાત્કાલિકપણે બંધ કરવામાં આવે અને પોલીસ કડક બંદોબસ્ત ગોઠવે અને જે છે તે દારૂના વેપારીઓ હોય કે જે બુટલેગરો હોય તેમની સામે કડક કાર્યવાહી કરે તેવી સ્થાનિક વેપારીઓમાં પણ માંગ ઉઠી છે. અને આ જે છે તે બધી હટાવવા માટે પોલીસ કામગીરી કરે તેવી વેપારીઓમાં આશા છે. જો પોલીસ યોગ્ય કાર્યવાહી કરે તો આ જે છે તે બધી હટાવી શકાય તેવી પરિસ્થિતિ છે. કેમેરામેન સંજુ બાબા સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.